નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ Education Team Suratની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, તમે પરિચિત જ છો કે 11 મેના રોજ ધોરણ 10નું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10નું પરિણામ 11 તારીખે જાહેર થવા જઈ રહ્યું છે. તો કોઈ વિદ્યાર્થીઓ ટેન્શન લેતા હશે કે સર, હું ફેલ થઈશ, પણ કાંઈ વાંધો નહીં વિદ્યાર્થીઓ, તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે હવે પછીના તમામ એટલે તમામ વિદ્યાર્થીઓ પાસ જ થવાના છે. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે પરીક્ષાની અંદર કશુંક લખીને આવ્યા છો તો તમે ઓલરેડી પાસ જ છો વિદ્યાર્થીઓ, કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. જેવી રીતે સામાન્ય પ્રવાહ એટલે ધોરણ 12નું પરિણામ 91% આવ્યું, એવી જ રીતે ધોરણ 10નું પરિણામ પણ 80થી 90ની વચ્ચે આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. વિદ્યાર્થીઓ, કોઈ પણ ફેલ થવાના નથી. જો તમે પેપરમાં લખીને આવ્યા છો તો તમે ફેલ થવાના નથી. અને ત્યારબાદ સારી એવી સ્ટ્રીમ પસંદ કરજો, સાયન્સ, કોમર્સ, આર્ટ, કે જેમાં હવે કોમ્પિટિશનનો જમાનો છે, કોમ્પિટિશન વધવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ પ્લીઝ સારી એવી સ્ટ્રીમ પસંદ કરજો. કોઈ ક્વેરી હોય તો મને કોમેન્ટ કરો. મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.